નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મોટી નરોલી ગામે કીમ નદી ઉપર પારા યોજનાનું કામ સન બે હજાર વીસમાં રૂપિયા બેતાળીસ લાખમાં સરકારશ્રી તરફથી મંજૂર કરવામાં આવેલ હતું, જેનું ખાતમુહૂર્ત તારીખ પંદર એક બે હજાર એકવીસના રોજ ચૂંટાયેલા પ્રતિનિધિ તરફથી કરવામાં આવેલ હતું. ત્યારબાદ જે એજન્સીને કામ મળેલ હતું તે એજન્સીએ તારીખ એક બે એકવીસના રોજ કામ શરૂ કર્યું હતું. ત્યારે ગામના સરપંચ શ્રી આ એજન્સી પાસેથી તમામ એગ્રીમેન્ટ માંગ્યા હતા. ત્યારે માલુમ પડ્યું હતું કે અક્ષય કન્સ્ટ્રક્શન સુરતમાં મળેલ હતું. તેઓએ ત્રેવીસ ટકા ડીયુ ટેન્ડર ભર્યું હતું, જે ટેન્ડરમાં પારા યોજનાની લંબાઈ ચારસો વીસ મીટર પાસ કરવામાં આવી હતી. અક્ષય એજન્સીના માલિક વ વસંતભાઈને ગામના સરપંચે બે હજાર એકવીસના ચોમાસા પહેલાં કામ પૂર્ણ કરવું તે રીતે ગામના પારા તોડવા તેમજ બનાવવા માટે તેટલી જગ્યાનો ઉપયોગ કરવો, નહીં તો ચોમાસામાં ગામમાં ઘરોને નુકસાન થશે તેમ જણાવ્યું હતું. પરંતુ આ એજન્સીએ પૂરું ચારસો વીસ મીટર પારાનું ખોદકામ કરીને બેડ તૈયાર કર્યો હતો. આ એજન્સીએ ચોમાસા પહેલાં ફક્ત દસ મીટર જ કામ કર્યું હતું. બે હજાર એકવીસમાં ચોમાસું આવી જતાં કામ બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે હજાર એકવીસમાં નવેમ્બર મહિનામાં જ આ એજન્સીએ કામ શરૂ કરવા માટે પંચાયતે મૌખિક રજૂઆત કરી હતી. ત્યારે એજન્સીએ બે હજાર બાવીસના ચોમાસા પહેલાં કામ પૂરું કરવાની ખાતરી આપી હતી. પરંતુ મોટી નરોલી ગામે સરપંચ શ્રી પોતે આ પારા યોજનાની દેખરેખ રાખતા હોય આ એજન્સીને ડિઝાઇન મુજબ કામ કરવાનું તથા સરકારશ્રીના નિયમ અનુસાર કામ કરવાનું હર હંમેશ કહેતા હતા. ત્યારબાદ સરકારશ્રીના અધિકારી સાથે પણ રજૂઆત કરતા હતા. ત્યારે એજન્સીએ પોતાની નાદારી જાહેર કરી અને આ કામ મારાથી નહીં થાય તેવું સરકારશ્રીને જણાવેલ હતું. તે સમયે લાગતા વળગતા અધિકારીઓએ તેમનું ટેન્ડરમાં જમા કરાવેલા ડિપોઝિટ દંડ તરીકે વસૂલાત કરી હતી. આ એજન્સીએ બ્લેકલિસ્ટમાં નાખવામાં આવી હતી. બે હજાર બાવીસમાં ચોમાસા પહેલાં ખાતાકીય અધિકારોને સરપંચશ્રી તરફથી મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ વર્ષે અમારા ગામનું પારા યોજનાનું કામ પૂર્ણ થશે કે કેમ તેવું જણાવ્યું હતું. ત્યારે અધિકારી તરફથી નવું ટેન્ડર કરવા જણાવ્યું હતું, પરંતુ અધિકારી તરફથી કોઈપણ જાતનું પંચાયતે જણાવેલ નથી. પરંતુ હાલમાં બે હજાર ચોવીસમાં કીમ નદીનું પૂર આવતા મોટી નરોલીના ત્રીસ મકાનો કીમ નદીની અંદર ગરકાવ થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ત્યારે સરપંચશ્રી તરફથી સિંચાઈ વિભાગને જાણ કરાતા જૂન બે હજાર ત્રેવીસમાં ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેનો અભાવ ખૂબ જ ઊંચો હોવાથી સરકારશ્રી તરફથી ટેન્ડર રદ કરવામાં આવ્યું હતું અને હવે પછી ચોમાસા પછી નવું ટેન્ડર પાછું આવશે તેવું જણાવ્યું હતું. પરંતુ હાલમાં મોટી નરોલીના ત્રીસ મકાનો જે કીમ નદીમાં ગરકાવ થાય તેવા હોય તો તેમાંથી દસ મકાનો વિધવા બહેનોના હોય, આ વિધવા બહેનોને કોના સહારે રહેવું તેમ જણાવતા તેમજ સાત મકાન તો કિનારાથી ફક્ત ને ફક્ત બે ફૂટનું જ અંતર હોય, આ મકાન કીમ નદીમાં ગરકાવ થશે તો તેની જવાબદારી કોની થશે?